DNTV, a leading local news channel of Vadodara.
Morwa Hadaf મામલતદાર કચેરીમાં કેટલાક અરજદારો દ્વારા રેશન કાર્ડમાં વિભાજન કરવાની અરજી તો કેટલાક અરજદારો દ્વારા નવા રેશન કાર્ડ માટેની અરજીઓ કરવામાં આવી હતી. પંચમહાલ જિલ્લામાં ગરીબ અને મધ્યમ વર્ગના પરિવારો આવાસથી વંચિત રહી ન જાય તે માટે પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત સર્વેની કામગીરી શરૂ કરવામાં આવી હતી, જેના માટે મોરવા હડફ તાલુકામાં પણ વહીવટીતંત્રએ આવાસના સર્વે માટે ટીમો બનાવી વિવિધ ગામડાઓમાં ફરીને ગરીબ અને મધ્યમ વર્ગના પરિવારો આવાસથી વંચિત રહી ન જાય તે માટે પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત સર્વે કામગીરી શરૂ કરી હતી. તો બીજી આવાસની સર્વે કામગીરી દરમિયાન ઘણા લાભાર્થી એવા હતા કે જેમના રેશન કાર્ડ વિભાજન ન થયા હોય અથવા નવા રેશન કાર્ડ ન હોય તેવા લાભાર્થીઓ રેશન કાર્ડમાં સુધારા વધારાના કામે લાગ્યા હતા. જેમાં તારીખ 1 ફેબ્રુઆરીથી 28મી ફેબ્રુઆરી સુધીમાં મોરવા હડફ મામલતદાર કચેરીમાં 801 જેટલા અરજદારો દ્વારા રેશન કાર્ડમાં વિભાજન માટે અરજીઓ કરવામાં આવી હતી, જ્યારે 21 જેટલા અરજદારોએ નવીન રેશન કાર્ડ માટે અરજી કરી હતી.